નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અલ્પેશભાઈ પટેલની સૂચના અનુસાર એસબીએમ વિભાગના સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષા રાઠોડ અને સિટી મેનેજર એસડબ્લ્યુએમ સાગર પટેલ અને સિટી મેનેજર IT Sanjay Patel દ્વારા વિજાપુર નગરપાલિકાના બગીચામાં વેસ્ટ વસ્તુઓનો ઉપયોગ કરી સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસની ગાઈડલાઇન અન્વયે waste to under park activity કરેલ તથા શહેરમાં જ્યાં લોકો ગંદકી અને આડેધડ કચરો નાખી ગંદકી કરતા હોય તેવી જગ્યાઓ ઉપર લોક જાગૃતિ માટે ભીંત ચિત્ર દોરાવી અને વિજાપુર શહેરમાં દિવસ અને રાત્રિ દરમિયાન સફાઈ સઘન ઝુંબેશ હાથ ધરી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા થકી સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં વિજાપુર શહેર દેશમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કરે તે માટે વિજાપુર નગરપાલિકાના આરોગ્ય વિભાગના સફાઈ કર્મચારીઓ દ્વારા સઘન સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ.